શ્રી ગણેશાય નમઃ. પાપમોચની એકાદશી તારીખ 5 એપ્રિલ 2024ને શુક્રવારે. ફાગણ વદ એકાદશી એટલે પાપમોચની એકાદશી. આ વ્રત કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે, તેમજ ઉપવાસમાં આપણે શું વિશેષ ધ્યાન રાખવાનું અને આ એકાદશીના દિવસે આપણે કેવા કેવા ધાર્મિક પૂજા કાર્ય કરવા જોઈએ, શું કરવું જોઈએ, તેમજ કયા કયા વસ્તુઓ ન કરવી જોઈએ. તેમાં આ એકાદશીની કથા એ પણ જોઈશું કે જે સાંભળવાથી દરેક પાપોમાંથી મુક્તિ અપાવે છે અને આ એકાદશીનું મહાત્મ્ય તે વિશે આપણે જોઈએ. પાપમોચની એકાદશી તારીખ 5 એપ્રિલ 2024ને શુક્રવારે, તારીખ 4 એપ્રિલ 2024ને ગુરુવારે સાંજે 4:14થી આ એકાદશીનો પ્રારંભ છે કે જે તારીખ 5 એપ્રિલ 2024ને શુક્રવારે બપોરે 1:29 સુધી રહેશે. સૂર્યોદય આ શુક્રવારને 5 તારીખે એનો એકાદશીનો સૂર્યોદય 5 તારીખને શુક્રવારનો છે. માટે આ એકાદશી નિર્ણય સાગર પંચાંગ મુજબ આપણે શુક્રવારે તારીખ 5 એપ્રિલ 2024ને શુક્રવારે કરવાની રહેશે. એ દિવસે પંચક પણ છે. સવારે 7:12થી પંચક પણ શરૂ થાય છે. હવે જોઈએ કે આ એકાદશી કરવાથી શું ફળ પ્રાપ્ત થાય. આ પાપમોચની એકાદશીના વ્રતનો પ્રભાવ થકી કોઈને કોઈ શ્રાપ લાગ્યો હોય તેમાંથી મુક્તિ અપાવે છે, શ્રાપમાંથી મુક્તિ અપાવે. જન્મકુંડળીમાં કોઈ શ્રાપિત યોગ હોય, શ્રાપિત દોષ હોય તો આવા અશુભ યોગ હોય તો પણ આ એકાદશીનું વ્રત કરવાથી એનો અશુભ તત્વથી એને એમાંથી આપણને ફાયદો અપાવે છે. એનો પ્રભાવ એવો છે કે એ વ્યક્તિને શ્રાપમાંથી મુક્તિ અપાવે છે. આ એકાદશીનો પ્રભાવ એવો છે. તેમજ સર્વ પાપોથી પણ આ એકાદશી મુક્તિ અપાવે છે. પાપ હરનારા શ્રી વિષ્ણુ ભગવાન છે. પાપ હરતા વિષ્ણવે નમઃ આપણે કહીએ છીએ. આપણા ખોટા કર્મો થકી જે પાપ સંચિત થયું હોય તે આ એકાદશી પાપમોચની એકાદશી નામમાં જ અર્થ સમાયેલો છે. પાપમોચની એટલે પાપોને હરનારી આ એકાદશી. આ એકાદશીના વ્રતનો પ્રભાવ એવો છે કે જે આ વ્રત કરે ને પાપમોચની એકાદશીનું, તો કોઈનું પિશાચપણું હોય એ પણ દૂર થઈ જાય છે. આ પિશાચપણું દૂર કરનારી પણ એકાદશી છે અને તેની ઉત્તમ ગતિ થાય છે. કોઈ બી પિતૃઓને ઉદ્દેશીને આ એકાદશી કરો ને તો કદાચ એમનું કોઈ પિશાચપણું હોય તો એમને પણ એ પુણ્ય આપણા જે તે પિતૃઓને આપવાથી એ પિશાચપણામાંથી પણ જો કર્મને આધીન થયું હોય તો એમાંથી મુક્ત કરે છે પિશાચપણામાંથી. આ એકાદશીનું ફળ એવું છે કે આમ તો દરેક એકાદશી પાપોને હરનારી જ છે.
કેમ કે દરેક એકાદશી વિષ્ણુ ભગવાનને અનુલક્ષીને જ છે. અધિષ્ઠાતા દેવ વિષ્ણુ ભગવાન છે અને પાપોને હરનારા અને મોક્ષ આપનારા અધિષ્ઠાતા દેવ વિષ્ણુ ભગવાન છે. એટલે દરેક એકાદશીનું મહાત્મ્ય, દરેક તમે જુઓ ને, દરેક એકાદશીનું મહાત્મ્ય અલગ અલગ હોય છે. આ એકાદશી સિદ્ધિ આપનારી છે. કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય ને તો પણ આ એકાદશીના વ્રતની પ્રભાવથી સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. તેમજ આ એકાદશી કલ્યાણ કરનારી છે. આ એકાદશી ઉત્તમ ફળદાયી છે. આ એકાદશીના દિવસે દરેક એકાદશી મુજબ શુભ કાર્યો કરવા જોઈએ. સવારે વહેલું ઉઠી પવિત્ર થઈ, નહીં ધોઈને પવિત્ર થઈને સૌપ્રથમ સેવા પૂજામાં એમાંય વિશેષ વિષ્ણુ ભગવાનનું પૂજન અર્ચન કરવું અને શક્ય હોય, સમય હોય તો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, ભગવાન વિષ્ણુ ભગવાનના 1000 નામોનું સ્મરણ કરવું. ઘરે ભગવદ્ ગીતાનું પુસ્તક હોય તો ભગવદ્ ગીતા વાંચવી, ભગવદ્ ગીતાનો પાઠ કરવો. ગજેન્દ્ર મોક્ષની કથા પણ ઉત્તમ કહી છે. અથવા તો સમય મુજબ કશું ના હોય તો આપણે ઓમ નમો ભગવતે વાસુદેવાયના જાપ કરવા. એવું નથી કે માળા લઈને જ બેસો, ચાલતા ફરતા કામ કરતા તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જાપ પણ કરી શકો છો. આ દિવસે અવશ્ય યાદ રાખીને ગાયને ઘાસચારો કરવો. ગાયને ઘાસચારો આ દિવસે કરવાથી ખૂબ સારું રહે છે. આ દિવસે ફલાહાર કરવું જોઈએ. તો આમાં શું ના કરવું જોઈએ? તો આ એકાદશીના દિવસે દરેક જીવથી ખોટું તો બોલાતું જ હોય છે, અસત્ય બોલાતું હોય છે, પણ આ વખતે બહુ યાદમાં રાખી, ધ્યાનમાં રાખીને શક્ય એટલું આપણે અસત્ય ન બોલાય એનું ધ્યાન રાખવાનું. બીજું, ડુંગળી લસણવાળા જે ખોરાક હોય કે જે તામસ પ્રકૃતિ પેદા કરે છે એવા આહાર ન લેવા. રાંધેલું અન્ન આ દિવસે ન જમવું. બીજું, અહીંયા તમારે ક્રોધ ઉપર સંયમ રાખવો. શક્ય એટલું મૌન રહેવાય તો બહુ જ ઉત્તમ છે, એટલે વાણીથી ક્રોધ ન કરવો. બીજું, તન અને મન પવિત્ર રાખવું અને ધન પણ પવિત્ર કરવા માટે શક્તિ મુજબ દાન કરવું. અને જે ક્રોધ આવે ને એમાં જે કીધું ને કે કોઈ એમાં આપણું વચન એવું થઈ જાય કે કોઈને એવું બોલી નાખીએ કે કોઈનું મન દુઃખ થાય, કોઈને મન દુઃખિત કરે એવી વાણી નહીં બોલવી જોઈએ. કોઈનું મન દુભાય, આપણે તો બોલી નીકળી જઈએ, આગળ પણ મેં કહ્યું છે, પણ એ બોલવાની અસર સામેલા વ્યક્તિ ઉપર કેવી રહી છે, એનું મન દુભાતું નથી ને, આવું વચન કોઈનું મન દુભાવે એવું વચન ન બોલવું. સર્વત્ર શ્રીહરિ કરતા હરતા છે એમ ધારી દરેક શુભ કાર્ય કરેલા હોય એ ભગવાનને અર્પણ કરવા. આ એકાદશીની વ્રતની કથા શું છે જે આપણે ઉત્તમ ફળ આપનારી છે આ કથા, કે જે આ કથાથી એનું મહત્ત્વ અને આ કથા સાંભળવાથી પણ શું ફળ છે, તો આપણે આ એની વાર્તા જે છે આ papmochani ekadashi કે કેવી રીતે આ એનું મહાત્મ્ય છે એ આપણે અહીંયા રજૂ કરીએ છીએ.
આ વ્રતની કથા જે છે ને એ રાજા યુધિષ્ઠિરને શ્રી કૃષ્ણ પરમાત્માએ કહી હતી કે લોમસ ઋષિએ માધાતા રાજાને આ એકાદશીની વાત કહી છે. એક સમયે મેધાવી ઋષિ સ્વર્ગમાં ચૈત્રરથ નામના કુબેરના વનમાં તપશ્ચર્યા કરતા હતા. તે શિવભક્ત હતા. તેથી શિવજી સાથે વેરનો બદલો લેવા માટે કામદેવે એમના શિવભક્ત જે હતા ને એમને જ તકલીફ આપી. પોતાની માયા લઈ અને મંજુ ગોષા નામની અપ્સરા ત્યાં લાવ્યા અને મેધાવી ઋષિ તેમાં ચલાયમાન થયા. ઘણો સમય વીતી ગયો. સમયાંતરે જ્યારે મુનિને અંતર્જ્ઞાન થયું ત્યારે ઋષિએ ક્રોધાયમાન થઈ અને મંજુ ઘોષા અપ્સરાને શ્રાપ આપ્યો અને કહ્યું કે તે મને તપભ્રષ્ટ કર્યો છે, માટે તું પિશાચીની થઈ જા. અપ્સરાએ મુનિને ખૂબ વિનંતી કરી ત્યારે મુનિએ એનો રસ્તો કીધો. મુનિએ કહ્યું કે તું સાપ અને પાપથી મુક્ત કરનારી એ પાપ મોચની એકાદશીનું તું વ્રત કરજે, જે વ્રતના પ્રભાવથી આ તારું પિશાચપણું દૂર થઈ જશે. એ ઋષિના કહેવા મુજબ એ અપ્સરાએ આ પાપમોચની એકાદશીનું વિધિવ્રત એ વ્રત કર્યું અને એ ઋષિના શ્રાપથી એ મુક્ત બની અને તેનું પિશાચપણું પણ દૂર થઈ ગયું. મેધાવી ઋષિએ પણ તેમના પિતા ચ્યવન ઋષિના કહેવા મુજબ તેમણે પણ આ એકાદશીનું વ્રત કર્યું. જ્યાં વ્રત નહોતું કર્યું ત્યારે ઋષિ નિસ્તેજ થઈ ગયા હતા, તો આ વ્રતના પ્રભાવથી જે નિસ્તેજ થઈ ગયા હતા તો એમને પુનઃ એમનું સારું તેજ એમનું પ્રાપ્ત થયું. તો આવી પુણ્યકારી સાપ અને પાપમાંથી મુક્ત કરનારી પાપમોચીની એકાદશીનું મહાત્મ્ય એ ભવિષ્ય પુરાણમાં કહેલું છે. નમો નારાયણ.